જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ, કરોડોમાં કોઈ એક હશે જે તેના કિંમતી સમયમાંથી બે મિનિટ નીકાળીને આ શબ્દને સાંભળશે, તે વ્યક્તિનું જીવન બદલાઈ જશે. વિડીયો ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, બધા જ લોકોના જીવનમાં એક વસ્તુની ખામી હોય છે, એ છે પૈસાની. કારણ કે બધાની જન્મકુંડલી અલગ અલગ લખાયેલી હોય છે, તે માટે આપણા જીવનમાં પૈસાના યોગ ખૂબ જ ઓછા હોય છે. તેના કારણે આપણા જીવનમાં પૈસાની કમી દેખાતી હોય છે. પૈસાના યોગ વધારવા માટે તમારે ધનની દેવી એવી લક્ષ્મીમાની પૂજા કરવાની છે. મિત્રો, લક્ષ્મીજીની પૂજા કઈ રીતે કરવાની છે અને કઈ વસ્તુની જરૂર પડશે તેના વિશે આજે આપણે વાત કરીએ. મિત્રો, તમારે લક્ષ્મી પિરામિડ લાવવાનું છે. લક્ષ્મી પિરામિડમાં અસંખ્ય ઉર્જા ભરેલી હોય છે, તે ધનને આકર્ષવાનું કામ કરે છે. તે માટે તમારે સૌપ્રથમ લક્ષ્મી પિરામિડ તમારા ઘરે લાવવાનું છે અને એ લાવ્યા પછી તેને એક્ટિવ કરવા માટે સવારે બ્રહ્મ મુહૂર્ત પહેલાં, એટલે કે ચારથી પાંચ વાગ્યા વચ્ચેનો સમય, એ સમયે તમારે ઉઠીને એક ડોલમાં જળ ભરી લેવાનું છે અને તેમાં એક ચમચી ગંગાજળ નાખીને તમારે સ્નાન કરી લેવાનું છે. અને સ્નાન કર્યા પછી તમારે લક્ષ્મીજી અને તેની બાજુમાં લક્ષ્મી પિરામિડને રાખી દેવાનું છે અને તમારે પંચામૃત તૈયાર કરી લેવાનું છે અને તમારી બાજુમાં રાખી દેવાનું છે. અને પછી ઓમ મહાલક્ષ્મીએ નમઃ, ઓમ મહાલક્ષ્મીએ નમઃ આ મંત્રનો જાપ તમારે એકસો આઠ વખત કરવાનો છે. અને આ મંત્રનો જાપ કરો ત્યારે તમારે પંચામૃતમાંથી એક ચમચી ભરીને લક્ષ્મી પિરામિડ પર ચડાવવાનું છે. આવું તમારે એકસો આઠ વખત કરવાનું છે. અને પછી તે લક્ષ્મી પિરામિડને ગંગાજળથી શુદ્ધ કરીને તેને ઉત્તર અથવા દક્ષિણ દિશામાં મૂકી દેવાનું છે. મિત્રો, આવું કરવાથી તમારા જીવનમાં ધનની કમી ક્યારેય રહેશે નહીં. અને આ લક્ષ્મી પિરામિડ બધા લોકોના ઘરે હોય છે, તે માટે તમે પણ આ ઉપાય કરજો. મિત્રો, તમે આ ઉપાય ગમ્યો હોય તો અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડો, જેથી કરીને તેના જીવનમાં કોઈ પણ દુઃખ ના રહે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.